રોમ રોમ ભાઈઓ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. અને કાલે જે આપણે નળી એવું પાથરેલી હતી અને ટપકમાં પાણી ચાલુ કર્યું તો જુઓ 1 ફૂટનો ભેજ અને બે શાહ કમ્પ્લીટ થઈ ગયા છે, જોઈ શકો છો. પૂરતો ભેજ મળી ગયો છે. અને બાકી લાઈક કરી દો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આજે એમ કહો ને કે ઉધરસ ને એવું બધું થઈ ગયું એટલે આપણે અવાજમાં થોડો ફેરફાર થયો છે, અવાજ બેસી ગયો. બાકી જો આપણે પણ બણી પેજ કમ્પ્લીટ પકડી રાખ્યો, જોઈ શકો છો. કેમ કે રાતે આપણે ચાલુ કર્યું હતું અને આજે આપણે જ્યાં ચોથા ભાગે પાણી આપ્યું છે ઘઉંમાં, ત્યાં ચાલુ કરી છે મોટર. કે અત્યારે ચાલુ રાખો તો આપણે એકદમ કમ્પ્લીટ થઈ જશે. બાકી જુઓ, ઠેઠ સામા શેઢાઈને કરીને આપણે આરેંડા સુધી આવો નવો ભેજ છે અને આવી રીતે જ પાણી પાયું છે ટપકથી. બાકી બ્લોગમાં મિત્રો બનાવી રહીજો. મિત્રો, કાલે આપણે મરચીમાં નળી મૂકી હતી તો પાણી પી ગયું છે, જોઈ શકો છો. બાકી થોડુંક આટલામાં જ રહ્યું, જોઈ શકો છો આટલામાં. બાકી બધું અહીં પી ગયું પાણી, જોઈ શકો છો. અને નાળિયેરીમાં પણ પાણી પી ગયું કમ્પ્લીટ. રાતે આપણે 3-4 કલાક મોટર ચાલુ હતી એટલે અહીં નળી ચાલુ ને ચાલુ રાખી એટલે હવે પણ પાણી પી ગયું. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો એન્ડ. તો મિત્રો, આપણે આમાં વાયેલું છે ધાણા મેથી ને એવું, જોઈ શકો છો. ઉગી ગયું છે, મોટું થાય એટલે તમને ખબર પડશે કે ધાણા મેથી ને એવું કેવું છે. બાકી આ બાજુ આપણે ડુંગળી અને આ બધું અલગ અલગ જાતનું વાવ્યું છે, જોઈ શકો છો. આ બાજુ આપણે ડુંગળી જુઓ તમે, મસ્ત મજાની ડુંગળી છે આટલા સુધી. જુઓ, કમેન્ટ કરજો કેવી ડુંગળી છે. બાકી બ્લોગમાં મિત્રો બને રહો. આ બાજુ આપણે રચકો ને એવું બધું વાવેલું છે, ઉગે એટલે દેખાડી દઈશ તમને. બાકી હવે જઈએ આપણે ચીકુડી રચકો વાઢવા માટે, તો બ્લોગમાં મિત્રો બને રહો. મિત્રો, આપણે આવ્યા રચકો વાઢવા માટે અને એની બાજુમાં જ આપણે ઘઉં છે, તો ઘઉં તમને બતાવી દઉં. તો જો મિત્રો, ઘઉં કેવા છે. આપણે 12-13 પાડીએ ઘઉં છે અને 3 શેરા અહીં ચીકુડી રચકો ને એવું છે. તો કાલે અહીંથી કરીને હવે આપણે વાઢી નાખ્યું ત્યાં સુધી. સાંજના મોડા આવ્યા 6 વાગે, ત્યારે પણ આટલો રચકો વાઢ્યો હતો. તો અત્યારે આ રહ્યો આપણે ચેરો ચોખ્ખો કરી નાખીએ એટલે વાઢી નાખીએ કમ્પ્લીટ. એટલે આમાં પછી પાવાનું આપણે પાણી આ ચેરામાં ને ઓલા ચેરામાં, પછી વાઢવાનો આપણે એક આર્યો ચેરો વધ્યો એટલે લાગત વટી જાય રચકો. બાકી બ્લોગમાં મિત્રો બને જો, રચકો કેટલો વાટ્યો તમને બતાવીશ. તો આવો રચકો છે જો, મસ્ત મજાનો ગાય અને ગાય અને ભેંસો માટે પણ આપણે ગાયને જ નાખીએ છીએ અત્યારે તો. બાકી બ્લોગમાં મિત્રો બને રહીજો. ફાઇનલી મિત્રો આપણે રચકો વાટ નાખ્યો ગાડી, જોઈ શકો છો. આજથી આપણે આ ચેરો એકદમ સીધા સુધી આપણે સાફ કરી નાખ્યો, એટલે હવે આમાં પાણી પાઈએ તો વાંધો નહીં. આમાં અને એકલા ચેરામાં પાણી પાવશું અને પછી વાટશું એક આ ચેરો વધ્યો તે. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો. આ બાજુ રોહિતભાઈ આપણે વારા બાંધવા માટે શેતીને એવું પડી રહ્યા છે વાંસના, તો બ્લોગમાં મિત્રો બને જો તે પણ. તો મિત્રો સમય છે આપણે 4:48, એટલે આપણે 5 વાગ્યામાં 10 મિનિટની વાર છે. અને જો આપણે ગેપ છે આટલી, 1 ફૂટની ગેપ છે ને 1 ફૂટ આપણે ભેજ છે. તો અત્યારે આપણે પાછી કાલ દીધી ચાલુ મોટર. મોટર તો ચાલુ હતી પણ આપણે ગૌમાં આજે લાઈન જતી હતી તે બંધ કરી નાખી, હવે ગૌ પી જાય એટલે. અને ચાલુ કરી દીધું આપણે ટપક, જોઈ શકો છો મસ્ત મજાનું, જુઓ તમે. એટલે ફેસર સારી છે અને જોઈએ આપણે કેટલા કલાકોમાં ભેજ સારો પકડે છે. તો બ્લોગમાં મિત્રો બને રહેજો. બાકી જુઓ જગારા મારેલું છે ત્યાં ટપકના ટીમ્પા પડે છે, જોઈ શકો છો. બાકી બ્લોગમાં મિત્રો બને. તો આપણે રજકોઈ વાઢ્યા અને ટપકમાં ચાલુ કર્યું હતું, એ પણ સારો ભેજ પકડ્યો. અને આ બાજુ આપણે ગાય માટે ઓથ પણ કરી નાખ્યો ઠંડીનો, જોઈ શકો છો. પૂરા ગોઠવી નાખ્યા આપણે, બાજરીના પડ્યા તે જોઈ શકો છો. 10 જેવા પૂરા ગોઠવી નાખ્યા, મેણી બાંધ નાખ્યું એટલે ઠંડી ગાયને ઓછી લાગે. અને ચીકુડીને રચકો ને એવું નાખ્યું, કમ્પ્લીટ કરી નાખ્યું વારી વારી, જોઈ શકો છો મિત્રો. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો. હવે જવાનું ઘરે ને ઘરે જઈને પાછા ખાઈને નહીં આવશું વાડીએ. મિત્રો તો આપણે આવી ગયા ખેતર અને આજે કર્યો તાપ, ઠંડી બહુ લાગતી. આ બાજુ રોહિતભાઈ, જય માતાજી.
જય માતાજી.
શું તાપણું કર્યું?
હા, તાપ કર્યો, ઠંડી.
જોઈ શકો છો રોહિતભાઈ આજે ખુરચી લાવ્યા હતા બે, તે આપણે બેઠા જોઈ શકો છો મિત્રો. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કર. તો મિત્રો તાપ બાપ કરીને આપણે બેઠા હતા મોડા સુધી, જોઈ શકો છો. હવે બધું કમ્પ્લીટ કરી અને ખુરચી બુરચી કમ્પ્લીટ કરીને હવે સૂઈ જવું છે. તો હવે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી.